હેલો, ગુડ મોર્નિંગ. કેમ છો મારા અમદાવાદના વાસીઓ? હું છું Nehal Parmar. આજે અમદાવાદમાં એકદમ જોરશોરથી વરસાદ પડી રહ્યો છે. બે કલાકથી વરસાદ પડે છે, તો મેં કીધું ચલો આજે ફ્રી છીએ, સન્ડે છે, રજાનો દિવસ છે, તો મેં કીધું વરસાદનો વિડીયો બનાવી લઈએ. આજે રામાપીરના નોરતા પણ ચાલુ થઈ ગયા છે અને રવિવારના દિવસે ભાદરવા મહિનામાં પહેલા દિવસે જોરશોરથી બહુ જ વરસાદ પડ્યો છે. તો પ્લીઝ હું તમને લોકોને બતાવું છું, તો તમે લોકો જોઈ લો. ચલો તો તમને વરસાદ બતાવું. હેલો, જો આજે અમારા ચાંદખેડામાં ધમધોકાર વરસાદ પડે છે. કોના કોના ત્યાં કેવો વરસાદ છે જરા કોમેન્ટમાં જણાવી દેજો. જબરજસ્ત વરસાદ પડે છે. બે કલાકનો વરસાદ ચાલુ છે. પાણી પાણી કરી નાખે લાગે. ધમધોકાર વરસાદ ચાલે છે અમદાવાદમાં ચાંદખેડા વિસ્તારમાં. હું જ્યાં જોબ કરું છું ત્યાં વરસાદ ચાલે છે. તો પ્લીઝ કોમેન્ટ કરજો કોના ત્યાં કેવો કેવો વરસાદ પડે છે. હું ખુદ પલળી ગઈ ત્યાં. આ મારું કેબિન છે. તું અંદર વિડીયોમાં આવીશ. આ ભાવ તરફ. અમારું બસ સ્ટેન્ડ બી આખું પલળી ગયું છે. અમદાવાદમાં આભ તૂટશે લાગે છે. જબરજસ્ત ઘનઘોર વરસાદ પડી રહ્યો છે.
જો વરસાદ કેવો પડી રહ્યો છે, દેખાતો હશે તમને. સામેનું બસ સ્ટેન્ડ તો દેખાતું નહીં, એકદમ ધુમ્મસ જેટલો વરસાદ દેખાય છે. જબરજસ્ત તણાઈને આવશે લાગે. અમારા સ્ટેશનમાં પણ પાણી પાણી થઈ ગયું છે. બસ હમણાં જશે તો જોજો તમે, બસ ઉપરથી બી પાણીના છાંટા ઉડશે. બસ આવી રહી છે. જો અમારું સ્ટેશન જો આખું જ પલળી ગયું છે. જબરજસ્ત વરસાદ, પવન છે, પવન સાથે વાસોટ, પવન, વરસાદ બધું જ છે. મેં આખો ગોળ ફરતે વરસાદ બતાવી દીધો. આજે રવિવાર છે, મારું બસ સ્ટેન્ડ ખાલી છે, કોઈ પેસેન્જર છે નહીં, એટલા માટે મેં કીધું ચલો વરસાદનો વિડીયો બનાવી લઉં. આમ આવતો રહો. હા, હું પાછી મારી કેબિનમાં આવી ગઈ છું. આજે ઘરે જઈશું તો જો સામેનો રસ્તો પણ દેખાતો નથી. ઘરે જતા પણ લાગે છે પલળીને જવું પડશે. અમદાવાદમાં જોરશોરથી વરસાદ પડી રહ્યો છે. આજે ભાદરવો મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે, રામાપીરના નોરતા ચાલુ થઈ ગયા છે. તો પ્લીઝ તમારા ત્યાં જે જે વરસાદ પડતો હોય કોમેન્ટ કરીને જણાવજો.